પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુરુ નાનકજીની પાંચસો પંચાવનમી જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. ધોરાજી ખાતે ગુરુ નાનકજીની જન્મ જયંતિની ઉજવણી આસ્થાભેર કરવામાં આવી હતી. જ્યારે શહેરના વઘાસિયા ચોરા પાસે આવેલ ગુરુ નાનકજી મંદિર ખાતે પાંચસો પંચાવનમી ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવામાં આવી. સાથે સવારથી જ સત્સંગ, ભજન, કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી સાંજ સુધી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાથે ગુરુ નાનક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનોએ લાભો લીધો હતો. સાથે સવારથી જ પ્રભાત ફેરી અને બાઇક રેલી કાઢવામાં આવી અને સાંજે આકાશ હોલ ખાતે રાત્રિ લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું. મંદિર ખાતે સેવાધારી સેવકો તેમજ સમાજના આગેવાનો દ્વારા ગુરુ નાનક ભક્તોએ ભક્તિમય કાર્યક્રમને સફળ બનાવ્યો. જ્યારે ધોરાજી વિશ્વકર્મા સોસાયટી ગુરુ નાનક મંદિર ખાતે પણ રાત્રિ ભજન કીર્તનનો ભાવિક ભક્તોએ લહાવો લીધો. આ કાર્યક્રમને સફળ બનાવવા સિંધી સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ યુવાનો અને મહિલાઓ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
બોલ ગુરુ નાનક દેવ કી જય. તારો તારણહાર ગુરુ નાનક શાહ નિરંકાર સત્ય પાતશાહ, સારી સૃષ્ટિના પાલનહાર ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. હરેકના વખતે દુઃખ દુઃખ દૂર દૂર કરે છે એવા મારા ગુરુ નાનક શાહ મહારાજ હાજરા હજુર છે. હરેક વસ્તુની, હરેક માણસની ઈચ્છા પૂરી થાય છે. પાપીઓના નાશ કરનારા હે ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. અમૃતસર પંજાબમાં ધૂમધામથી મચાવે છે. હરેક સિંધી ભાઈઓ ધૂમધામથી ઉજવે છે. જ્યાં જ્યાં ગુરુ નાનક સાહેબના ગુરુદ્વારા છે ત્યાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને હરેક સિંધી ભાઈઓને આ ગુરુ નાનક જયંતિની લખ લખ કરોડ કરોડ વાધાઈ. બોલે સોનિહા શ્રી અકાલ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ ફતેહ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.